આગામી સત્યાવીસમી ફેબ્રુઆરી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે સુરતમાં આવેલી લાજપોર જેલમાં રહેલા બંદીવાનો પણ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. જેલમાં ધોરણ દસમાં પંદર અને ધોરણ બારમાં સાત બંદીવાનો પરીક્ષા આપશે. લાજપોર સેન્ટ્રલ જેલ અધિક્ષક જે એન દેસાઈ જણાવ્યું હતું કે લાજપોર જેલ ખાતે આગામી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવ્યું છે અને તેમની પરીક્ષા લેવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે બારમાં સાત બંદીવાનો છે અને ધોરણ દસમાં પંદર જેટલા બંદીવાનો પરીક્ષા આપશે. આ બંદીવાનોને જેલમાં જ મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેઓને શિક્ષિત કરવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ તેમને ભણાવવામાં આવે છે. જેલમાં રહેલા કેદીઓ જ અલગ અલગ વિષયો લઈને તેમને ભણાવે છે અને એમને મોટિવેટ કરે છે.
લાજપોર જેલ ખાતે ધોરણ દસ અને ધોરણ બારની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ બારની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એચએસસી અને એસએસસી બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ બારમાં સાત બંદીવાનો છે અને ધોરણ દસના પંદર જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા આપવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ એમને ભણાવવામાં આવે છે. જેલમાં કેદીઓ જ રહીને અલગ અલગ વિષયો લે છે અને એમને ભણાવે છે અને એમને મોટિવેટ કરીએ છીએ.